નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ દિવસનો આપણો બીજો ભાગ છે. જે મિત્રોએ આપણો પહેલો ભાગ ન જોયો હોય તે સૌપ્રથમ જોઈ શકે છે. હવે ખેડૂત મિત્રો, આજના આ બીજા ભાગમાં આપણે સવારમાં જેમ કહ્યું હતું, વાયદા બજારમાં સુધારો સારો એવો જોવા મળી શકે છે, એ જ રીતનું જોવા મળ્યું. સાથે કપાસના ભાવમાં પણ સુધારો થયો છે અને આપણે આ વિડીયોના અંત સુધીમાં આજના માર્કેટનું review પણ મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ચૂંટણી નજીક આવતા કપાસ બજારમાં પણ નાનો મોટો સુધારા થવાની સંભાવના શરૂ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, આ ઉપરાંત આપણી WhatsApp અને telegram channel છે, જેમની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં છે, જે તમે ફોલો કરી શકો છો, જ્યાં તમને અનેક પ્રકારની માહિતી મળતી રહે છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, MCX વાયદાથી હવે શરૂઆત કરીએ તો MCX વાયદો હાલ 58,600 રૂપિયા મિત્રો બોલાતો જોવા મળી રહ્યો છે અને આપણે સવારમાં પણ કહ્યું હતું કે MCX અને ન્યુયોર્ક બંને વાયદામાં સુધારો જોવા મળશે. જ્યારે આપણે MCX વાયદો આજે શરૂ થયો હતો ત્યારે 58,000થી નીચે શરૂ થયો હતો, ફરી એકવાર અત્યારે સુધારો જોવા મળી રહ્યો છે અને 58,340 મિત્રો MCX વાયદો હતો, ત્યાંથી અત્યારે 58,600 ચાલી રહ્યો છે અને તેના હાઈની વાત કરીએ તો 58,700 સુધી મિત્રો જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણો બીજો વાયદો ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ગઈકાલ સુધીમાં $80.90 એટલે કે $81 સમથિંગ બોલાતો જોવા મળી રહ્યો હતો. આપણે પણ અગાઉ કહ્યું હતું સવારના વિડીયોમાં, આજે બંને વાયદામાં મિત્રો સુધારો જોવા મળશે અને એઝ યુઝ્યુઅલ અત્યારે $82.20 સાથે 1.41 ડોલરના સુધારા સાથે મિત્રો ન્યુયોર્ક વાયદો પણ ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, કપાસ બજારની વાત કરીએ તો કપાસમાં પણ આપણે કહ્યું હતું તેમ 20થી 25 રૂપિયા અને 15થી 25 રૂપિયાનો સુધારો થઈ શકે છે અને એઝ યુઝ્યુઅલ 25થી 30 રૂપિયાનો મિત્રો સુધારો બજારમાં જોવા મળ્યો છે અને કપાસના ભાવ 1550થી 1600ની નજીક બોલાવા લાગ્યા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, એવરેજ ભાવ પણ હાલ 1450 પ્લસ ખેડૂતોને મળી રહ્યા છે. ઉપરાંત આજે ઘણા બધા ખેડૂત મિત્રો કપાસ વેચવા ગયા છે અને ત્યારબાદ આ વિડીયો જોતા હશે તો તેમને કપાસના કેટલા ભાવ મળ્યા છે તે આ વિડીયોમાં કોમેન્ટમાં જણાવી શકે છે. ઉપરાંત આપણે જે સવારમાં જે પ્રિવ્યૂવાળો વિડીયો મૂક્યો હતો તેમાં આપણે એ પણ કહ્યું હતું કે આ અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં નાના મોટા સુધારા થવાની સંભાવના છે. ચૂંટણીને મિત્રો બસ થોડાક જ દિવસની વાર છે અને આમ કરીએ તો આજે 29 અને ગઈકાલે 30 અને ત્યારબાદ આપણે વાત કરીએ તો માત્ર 6 દિવસ રહેવાના છે. એટલે કે વાયદા બજાર સાથે સાથે મિત્રો આપણે વાત કરીએ તો કપાસ બજારમાં પણ નાની મોટી તેજીની સંભાવના હાલ દેખાઈ રહી છે, કારણ કે એનું કારણ જ ચૂંટણી છે અને ચૂંટણી આવતા ગુજરાતમાં પણ તેજી જોવા મળશે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસના જે ભાવ છે તેમની વાત કરી લઈએ તો એવરેજ ભાવ 7,000 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8,000 સમથિંગ બોલાતા જોવા મળી રહ્યા છે અને સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 3,500થી લઈને 4,000 સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો, જે ભાવ આ તમને જણાવે છે પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના છે. તો મિત્રો, અને માર્કેટનો રિવ્યૂમાં આપણે કહી દઈએ તો સારું એવું માર્કેટ આજે જોવા મળ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો તે અચૂક કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.